નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં ક્યાં તમારા બાળકને ભણવા મૂકીને એનું કેરિયર બનાવી શકાય અને ખાસ કરીને જે બાળકોએ મેડિકલમાં જવું છે એના માટેના શું છે વિકલ્પો અને શું છે વ્યવસ્થા, એની માહિતી આપતી અમારી વિશેષ રજૂઆત બજારમાં આજે હું તમારીને લઈને આવ્યો છું એક એવી એકેડેમીમાં કે જે એકેડેમી નવસારીના એક એવા વિસ્તારમાં છે અને એ વિસ્તારમાંથી તેને સમગ્ર દેશ અને દુનિયામાં ડંકો વગાડ્યો છે. હા, તમને થશે નવસારીમાં વળી આવી એકેડેમી અને એ ક્યાં આવી છે, તો હું તમને લોકેશન બતાવી દઉં. આ એકેડેમી આવી છે નવસારી એરુ ચાર રસ્તાથી દાંડી જતા મટવાડ ગામ પાસે. મટવાડ ગામ પાસે આવી છે આ સક્ષમ કેરિયર એકેડેમી. અને આ એકેડેમી જે છે એ કેરિયર ઇન્સ્ટિટ્યૂટ છે અને અહીંયા હોસ્ટેલ સાથેની ભણવાની વ્યવસ્થા છે. તમને થશે ભાઈ હોસ્ટેલો તો બધે બહુ હોય, આની વિશેષતા શું છે? તો જનરલી જ્યારે તમારે નીટ, એનઆઈટીની નીટની પરીક્ષા આપવાની હોય અને આઈઆઈટીની પરીક્ષા આપવાની હોય ત્યારે ચોક્કસ આપણે આપણા બાળકોને અત્યાર સુધી ક્યાં દિલ્હી, ક્યાં રાજસ્થાનના કોટા અને એવા મોટા મોટા શહેરમાં મોકલતા હતા અને મોટા મોટા રૂપિયા ખર્ચતા હતા. પરંતુ હવે આવી જ ઇન્સ્ટિટ્યૂટ નવસારીમાં આવી ચૂકી છે અને આ ઇન્સ્ટિટ્યૂટના આજે પાંચ વર્ષ પૂરા થયા છે. તમને થશે ઓકે, ઇન્સ્ટિટ્યૂટ તો બધી બહુ હોય, નવસારીમાં ખુલ્લી પાંચ વર્ષ પૂરા થયા, સાત વર્ષ પૂરા થયા, તેનું શું મહત્ત્વ છે? તો આ ઇન્સ્ટિટ્યૂટનું મહત્ત્વ એ છે કે આ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતા લગભગ અત્યાર સુધીના પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ મેડિકલ ક્ષેત્રે એડમિશન લઈ લીધું છે. હા ભાઈ હા, મજાક નથી કરતો, એક બે નહીં પણ પાંચસો પાંચસો વિદ્યાર્થીઓ અત્યાર સુધી મેડિકલમાં સિલેક્ટ થયા છે. અત્યારે પણ નીટનું પરિણામ આવ્યું ત્યારે અહીંયા ભણતા બાળકોએ ઉજ્જવળ દેખાવ કર્યો. અહીંયા નવસારી સહિત સમગ્ર દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાંથી બાળકો ભણવા આવે છે. હાલ પણ સાત જિલ્લાના બાળકો અહીંયા અભ્યાસ કરતા હતા અને નીટનું પરિણામ આવ્યું અને નીટના પરિણામમાં આ જે ઇન્સ્ટિટ્યૂટ છે આ ઇન્સ્ટિટ્યૂટના બાળકોએ ઉજ્જવળ દેખાવ કર્યો અને ગુજરાતના રેન્ક આવવાના બાકી છે, એટલે ગુજરાતમાં કઈ કોલેજોમાં એડમિશન મળશે તે હજુ નક્કી નથી, પરંતુ આપ જોઈ રહ્યા છો તે આ સક્ષમ કેરિયર ઇન્સ્ટિટ્યૂટના બાળકોએ અત્યારે જે સિદ્ધિ હાંસલ કરી છે અને ગુજરાતની શ્રેષ્ઠ મેડિકલ કોલેજમાં જે ભૂતકાળમાં સિલેક્ટ થયેલા વિદ્યાર્થીઓ છે એના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, મેડિકલ કોલેજમાં, હા, અને એ પણ ખાસ કરીને ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં એડમિશન લેવા માટે તમારે એ પ્રકારના રેન્ક લાવવા પડે અને એ પ્રકારના રેન્ક આવ્યા છે અહીંયા ડૉક્ટર જીતેન્દ્ર કુમાવતની નેતૃત્વમાં ચાલતી સક્ષમ કેરિયર ઇન્સ્ટિટ્યૂટમાં. તો આજે તમને હું બોલીશ તો કદાચ એવું લાગશે કે ચોક્કસ જીતુભાઈ કદાચ એમને ઓળખીતા હશે ને જીતુભાઈ બોલતા હશે, પણ અહીંયા કેટલાક વાલીઓ પણ આવ્યા છે, એમના બાળકો પણ અહીંયા અભ્યાસ કરતા હતા અને એમના બાળકોના પણ પરિણામો આવ્યા છે. ત્યારે ચોક્કસ વાલીઓને આપણે પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે બેન તમારું? જિગીસાબેન, ક્યાંથી આવ્યા છો? તમારી બાળક ભણે છે, કોણ ભણે છે અહીંયા?
હા, બાળક ભણે છે.
પાસ થઈ ગયું અત્યારે, નીટનું પરિણામ આવી ગયું. કેટલા, કયા રેન્ક આવ્યો?
ત્રણસો છપ્પન.
ક્યાંથી આવો છો આપ?
આપણે રોલા ઉલગામ, રોલા ઉલગામ, વલસાડ.
વલસાડથી આવો છો. કેવી રીતે બાળકને મૂક્યું હતું અહીંયા તમે? વલસાડથી તો ત્યાં તો બધા બહુ જ હતા, પેલું મુંબઈ બી મોકલાતે, અહીંયા જ કેમ મોકલ્યું હતું?
એડવર્ટાઇઝમેન્ટ જોયું, રિઝલ્ટ જોયું.
જોઈ ચકાસીને આવ્યા છે અને મફત નથી બનાવ્યું બાળકને. બાળકને ફી આપવી હોય, બાળકને કોઈ જગ્યાએ મૂકવું હોય તો ચોક્કસ માપી માપીને મૂકીએ. આપણે તો બાળકને એક સારી હોટલમાં ખાવા લઈ જવાના હોય તો એ ચેક કરીએ કે ખાવાનું બરાબર છે કે નહીં, એની ખુરશી બરાબર છે કે નહીં. પણ અહીંયા બધા ચેક કર્યા વગર બાળકને ભણવાના મૂકે, કારણ કે બાળકની જિંદગીનો સવાલ હતો. શું નામ છે આપનું સાહેબ?
રમેશભાઈ.
રમેશભાઈ, ક્યાંથી આવો છો આપ?
વલસાડથી.
વલસાડથી છો. આપનું બાળક હતું અહીંયા, કોણ હતું?
મારો બાબો.
શું આવ્યું રિઝલ્ટ?
ત્રણસો દસ.
નવસો દસ.
હમ.
એટલે હવે ડૉક્ટર બની જવાનું ફાઇનલ.
હા.
પેંડા બેંડા ખવડાવજો યાર, અને પછી અમને ઇન્જેક્શનના પૈસા નહીં લેવા તમારા બાળકને. હા, ચોક્કસ જુઓ ચહેરા પર કેવી ખુશી આવે, કારણ કે જ્યારે બાળક એક કેરિયર લઈને ચાલતો હોય, બાળક એક જગ્યાએ ભણતો હોય અને એનું જ્યારે માર્ક્સ આવે ત્યારે ચોક્કસ અહીંયા કેટલીક ગૃહિણીઓ પણ મનમાં મલકાય છે, કારણ કે એમના બાળકો પણ પાસ થઈ ગયા લાગે છે.
સારું સારું.
ક્યાંથી આવ્યા છો?
સોનગઢ.
સોનગઢથી.
હા હા.
તો સોનગઢથી તો સુરત નજીક પડે, અહીંયા સુધી બાળકને મૂકે તો આપે?
અહીંયા જાણ્યું સારું છે એટલે અહીંયા મૂક્યા છે.
કેટલા માર્ક્સ આવ્યા અત્યારે? એને ત્રણસો નેવું.
ત્રણસો નેવું
એટલે એ બી હવે મેડિકલમાં એડમિશન લઈ લેશે.
મળશે.
શું કરો છો તમે, તમારો પરિવાર?
હું ટીચર છું.
અચ્છા,
મારા હસબન્ડ એન્જિનિયર છે.
તમે ટીચર છો, એન્જિનિયર છો અને તેમ છતાં તમે તમારા બાળકને અહીંયા ભણવા મૂક્યો. એટલે આ ઇન્સ્ટિટ્યૂટમાં કેવી સગવડ હતી? કારણ કે ટીચરો એટલે બધું માપી માપીને કરો, તમે તો એક ચાક ઘસો ને તો એ માપી માપીને ઘસો કે આટલું જ ઘસવાનું, બાળકોને આટલું જ આવે. તો અહીંયા બાળક કેવી રીતે રહ્યું તમારું બાળક અને કેવી રીતે અભ્યાસ કર્યો?
સારું છે, બધી રીતે સારું છે. મોબાઈલ એલાઉડ નથી અને અભ્યાસ માટે સારામાં સારું છે. ઉત્તમ તક છે અહીંયા.
તમે ટીચર છો, અમારી ભાષામાં ટીચરને તમે તો અંગ્રેજી ગુજરાતી માધ્યમ એટલે મહેતી કહીએ. હંમેશા એવું કહેવાય કે મહેતા લોકોના જ બાળકો હોય ને એને તો બરાબર ઘડેલા હોય, બરાબર ટીપેલા હોય. તો આ મહેતા લોકોએ, અહીંના જીતેન્દ્ર મહેતા અને બીજા બધા મહેતા લોકોએ કેવા ટીપ્યા તમારા બાળકને?
આ એમબીબીએસમાં જવા માટે આ જીતેન્દ્ર સર એક ઉત્તમ ટીચર છે. ઉત્તમ ટીચર મારા મતે હું કહી શકું.
ચોક્કસ. ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગુ પાય, બલિહારી ગુરુ કી જિન્હે ગોવિંદ ગોવિંદ દિખાયો. કારણ કે એક પોતે જ ગુરુ છે અને બીજા ગુરુના જ્યારે વખાણ કરતા હોય ત્યારે ચોક્કસ એ સો ટકા સચ હશે તો જ કે, કારણ કે હંમેશા ગુરુ એટલે કે ટીચર ક્યારે આપણને ખોટું જ્ઞાન નથી આપતા હોતા, ખોટું શીખવાડતા નથી હોતા. હું ચોક્કસ વધુ પણ લઈશ, કારણ કે એક બે જણા તમને એવું લાગે કદાચ આ તો પૈસા આપીને બેસાડ્યા હોય, પણ બીજા પણ આપણે પૂછ્યું. ક્યાંથી આવ્યા છો વડીલ આપ?
સર, ડાંગથી.
ડાંગથી આવ્યા છો. શું છે આપના, આપ શું કરો છો પહેલાં તો એ કહો.
સર, પશુપાલનનો વ્યવસાય કરું છું.
ઓહો, તો તો તમે દેશના શ્વેત ક્રાંતિના ભાગીદાર છો. બાળકને અહીંયા મૂક્યો તો ક્યારે મૂક્યો હતો અને શું પરિણામ આવ્યું?
સપ્ટેમ્બરમાં મૂકેલો હતો. સ્ટાર્ટિંગમાં મને ખબર નથી કંઈ ઇન્સ્ટિટ્યૂટ છે. પછી આ ટંડેલ સર કરીને હતા, જવાહર જવાહર નવોદય વિદ્યાલય જામનગરના, એને મને ત્યાંથી સલાહ આપી કે ત્યાં મૂકો, એટલે પછી હું અહીં લઈ આવ્યો હતો.
મૂક્યા પછી કેવું થયું? મૂકતા મૂકી દીધું અને પછી સારું થયું કે કેવું લાગ્યું? રિઝલ્ટ શું આવ્યું?
સર, એનો હાલમાં આ ઇન્સ્ટિટ્યૂટમાં ફર્સ્ટ નંબર છે, પાંચસો ને બેતાલીસ માર્ક આવેલા છે હાલમાં અહીંયા.
ડાંગમાં કયું ગામ તમારું? મારે તો ગામ જાણવું પડશે, કારણ કે તમારા ગામે મારે તો ડાંગી પેલો શું કહેવાય જોવા આવવું પડશે ડાંગ દરબાર.
સર, સાકરપાતળથી અંદર દસ કિલોમીટર મહારાષ્ટ્રની બોર્ડર પર છે દગુનિયા.
દગુનિયા, અચ્છા, ઓકે.
હાજી સર.
જુઓ, દગુનિયા, જ્યાં ચોક્કસ હું દગુનિયા ગયો છું, મને ખ્યાલ છે કે ત્યાં પર્વત પરથી જઈને સાકરપાતળથી અંદર જવાનું, સામગામથી આગળ જઈએ સાકરપાતળ અને સાકરપાતળથી આગળ જઈએ ત્યારે એમનો વિસ્તાર આવે છે. હા, હું ભાઈ ત્યાં ભણવા નહોતો ગયો, ભાઈ ત્યાં ફરવા નહોતો ગયો, ત્યાં કામે ગયો હતો, ચૂંટણીના કામે. એ વિસ્તારની મેં પણ મુલાકાતો લીધી હતી અને ચોક્કસ એ વિસ્તારમાં હતા. અહીંયા પણ કેટલાક લોકો આવ્યા છે, ચોક્કસ એમને પણ પૂછવાની કોશિશ કરી. શું નામ છે આપનું, ક્યાંથી આવે છો?
મનહરભાઈ, વલસાડથી.
મનહરભાઈ, ક્યાંથી? વલસાડથી. મનહરભાઈ, તમારું બાળક અહીંયા હતું, શું નામ છે અને શું કેટલા માર્ક્સ આવ્યા એના?
પ્રીત મનહરભાઈ છોકરાનું નામ, અને ચારસો પચાસ ગુણ આવ્યા.
કેવું લાગ્યું ઇન્સ્ટિટ્યૂટ? અને તમારું બાળકનું જે અહીંયા સ્ટડી થઈ ત્યારે રહેવાની સગવડ પણ અહીંયા હશે, કારણ કે અપડાઉન તો નહીં કરતો હોય, કેવી સગવડ હતી? કહેતો હતો કે મમ્મી ઘર જેવું નથી, પપ્પા ઘર જેવું નથી, એવું કે કેવું લાગતો માહોલ?
ના ના, એને ગમતું હતું અહીંયા, સારું છે.
સારું હતું.
હા.
ચોક્કસ આ તો વાત થઈ વાલીઓની, કારણ કે એ લોકોએ તો પૈસા ખર્ચીને બાળકને અહીંયા આપ્યું હતું, પણ જે પીડિતો છે કે જે રિઝલ્ટો લાવ્યા છે, પીડિત એટલા માટે શબ્દ કહીશ કે અહીંયા રહેનારા જ્યારે હોસ્ટેલમાં રહેતા હોય ત્યારે ચોક્કસ દુઃખ થાય કે હોસ્ટેલમાં
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
રહેવાનું પણ કેવું અનુભવ થતો હતો. શું નામ છે બચ્ચા તારું?
પીઝા.
નીઝા. ક્યાંથી આવીને તારું કઈ મૂળ ગામ કયું અને કેટલા વખત અહીંયા રોકાઈ હતી?
સોનગઢ.
સોનગઢથી આવી. અચ્છા, કેટલા માર્ક્સ આવ્યા અને કેવું લાગ્યું? પહેલાં તો અહીંયા હોસ્ટેલમાં રહેવાનો કંટાળો આવતો હતો ને?
ના, કંટાળો નહીં, સારું લાગ્યું.
તો સારું લાગ્યું. ટીચર બહુ ખીજાતા હતા તો દંડો મારતા હતા?
ના.
તો સારું હતું.
સારું હતું.
તું તો સોશિયલ મીડિયા પર મને દેખાય જ નહીં, મેં તો કેટલી શોધી તો તો કેમ સોશિયલ મોબાઈલ નહીં વાપરતી હતી?
વાપરું ને.
તો વાપરવા દેતા હતા મોબાઈલ?
અહીંયા નહીં વાપરવા દેતા હતા.
એ નહીં વાપરવા દેતા હતા?
ના.
હા, એટલે જ તું દેખાય નહીં મને. પણ દિલથી કહેજે, તું અત્યાર સુધી બારમા ધોરણ સુધી ભણી હશે સ્કૂલોમાં, ત્યાંની સ્કૂલની અને અહીંનું વાતાવરણ કેવું લાગ્યું તને અને કેવું અહીંયા એજ્યુકેશન કેવું હતું? ખાસ કે મૂળ વાત પેલી મજાક મસ્તી હતી, કારણ કે તું મજાક દિલ ખોલીને બોલે એટલા માટે, પણ ખરેખર કે કેવું લાગ્યું, એનું વાતાવરણ કેવું હતું?
આખું એન્વાયરમેન્ટ જ એવું હતું કે બધા જ વાંચવાવાળા હતા, એટલે એ લોકો સાથે વંચાઈ જતું બધું.
ચોક્કસ મસ્તી કરતા હતા?
કરતા હતા.
ચોક્કસ, જો આ યુવાનીમાં મસ્તી નહીં કરીએ તો કેમ ચાલે? અને અહીંયા બેઠી બેઠી આ મારી બચ્ચું ક્યારનું મસ્તી કર્યા કરે છે. ચોક્કસ એવું મીઠું મીઠું સ્માઇલ આપે છે કે મને એવું લાગે છે કે બહુ મજા કરી હોય તારી. કેવું રહ્યું એજ્યુકેશનનું તારું અહીંયા?
સારું હતું.
કેટલા માર્ક્સ આવ્યા?
એકસો નેવું.
તો હવે
હવે બીએમએસ કોઈ પણ ફિલ્ડમાં બીજી મેડિકલની.
ચોક્કસ અહીંયા કેટલાક છોકરાઓ પણ બેઠા છે અને જો કેટલા શાંત છોકરાઓ છે. હા ભાઈ, તમારી વાત નથી કરતો, આ લોકોની વાત કરું છું. તમે તો કેટલા તોફાની છો મને ખબર જ છે યાર. એટલે શું નામ છે બેટા? અને ક્ષિતિજ, ક્યાંથી? તારું મૂળ વતન ક્યાં?
હું વ્યારાનો છું.
વ્યારાનો છે. કેટલા વખતે અહીંયા બને છે અને શું એજ્યુકેશન કેવું રહ્યું, વ્યવસ્થા કેવી રહી,
હું અહીંયા એક વર્ષથી ડ્રોપ લઈને ભણી રહ્યો હતો. વ્યવસ્થા ખૂબ સરસ છે. ભણાવવાનું સર ટાઈમ ટુ ટાઈમ ભણાવે છે. કોઈ વસ્તુની અછત પડવા દેતા નથી. જે યોગ્ય રીતે માહોલ જોઈએ ભણવાનો તે બધું પૂરું પાડે છે.
પૈસા કેટલા લીધા? સાચું કહેજે. બહુ લીધા? બહુ લૂંટી લીધા?
ના, બીજી જગ્યાએ ઘણા લે છે, પણ અહીંયા એક લાખ સિત્તેર હજાર લીધા હતા અને તે સફિશિયન્ટ પણ હતા અને વધારે નહીં કહેવાય. જે પ્રમાણનું અહીંયા શિક્ષણ ને રહેઠાણ હતું, યોગ્ય હતું.
ચોક્કસ એક લાખ સિત્તેર હજાર લીધા હતા. આ પેપર ફોડી દઉં છું, પણ એમાં રહેવાનું, ખાવાનું, ભણવાનું, મજા કરવાની અને મસ્તી પણ કરવાનું આવી જાય. શું નામ છે બેટા તારું?
રાહુલ.
તું મને ખ્યાલથી ફર્સ્ટ આવ્યો છે આ એકેડેમીમાં. પાર્ટી ક્યારે આપવાનો એ પહેલાં?
ના, પાર્ટી તો નહીં, હજુ જોઈએ અગાડી આ ગુજરાતમાં કેવી રેન્ક આવે ને આવો.
હે,
હા, હજુ ચાલતું છે બધું, તે બધું કન્ફર્મ થઈ જાય પછી જોઈએ.
પછી પાર્ટી આપે તો તાવ અમે ભૂખા રહેવાનું યાર, આવું થોડું ચાલે ભાઈ. પાર્ટી જોઈએ કે નહીં આપણને બધાની પાસે? જોઈએ ને બોયરાઓને? જો આ બધાને પાર્ટી જોઈએ તારી પાસે, બોલો. હે,
તે હા, બધું જોઈએ પછી પાર્ટી.
ડૉક્ટર બને પછી પાર્ટી આપે?
હા હા
હે, પાંચ વર્ષ રાહ જોઉં છું. અત્યારે આટલું છે, પછી પાંચ વર્ષ ખાવાની તો આવો થઈ જવા, તો દવા બી આપવી પડે મફતમાં આપે ને.
હા
પણ કેવું રહ્યું ભણવાનું અહીંયા? તારે તો તો ડાંગ વિસ્તારમાંથી આવે છે, ત્યાં તો જંગલી વિસ્તાર હતો, અહીંયા આ વિસ્તારમાં થોડુંક અર્બન વિસ્તાર હતો અને થોડુંક સાથે સેમી અર્બન. કેવું રહી અહીંયા, મજા આવતી હતી કે કેવું ભાવ?
હા, મજા આવે. સર તમારા ડાઉટ આ ટાઈમ ટુ ટાઈમ ક્લિયર કરે. જે તમે ડાઉટ પૂછો તે બોર્ડ પર પાટિયા પર લખાવીને બધું, જે દિવસે એક્ઝામ રહે તે દિવસે સાંજે તમારા ડાઉટ બધા ક્લિયર થઈ જાય. એટલે કંઈ દિમાગ મગજમાં કંઈ ડાઉટ રહેવા દેતાય નથી સર. તમને જે પણ ભણવાની બધી મુશ્કેલી આવે તે સર બધું પૂરું પાડે. ભણવાનું બહુ સારું હતું અહીં. હા.
બનવાનું સારું હતું, પણ ડૉક્ટર બહુ જોરદાર બનવાનો છે, બધું પાકું કરશે. મને લાગે પેશન્ટ પાસે ત્યારે પૈસા લેશે જ્યારે પેશન્ટને એમ કહેશે કે સારું થાય ત્યારે જ પૈસા આપજે, કારણ કે પાર્ટીએ એમ કહે છે કે ભાઈ હું ભણી રહ્યો બાબર, મારું એડમિશન બાબર થઈ જાય પછી પાર્ટી આપા, એટલે પાક્કી ઘડતર થયું છે. શું નામ છે બેટા તારું?
જૈનિલ.
જૈનિલ, ક્યાંથી આવ્યો તું? તારું મૂળ વતન ક્યાં?
વલસાડ.
વલસાડ. કયો રેન્ક આવ્યો, કેટલા માર્ક્સ આવ્યા અત્યારે?
ત્રણસો દસ.
ત્રણસો દસ. ક્યાં એડમિશન લેવાની ઈચ્છા છે?
જામનગર, જામનગર.
જામનગર. ચોક્કસ. પણ મારે એ જાણવું છે કે કેવું રહ્યું અહીંયાનું એજ્યુકેશન? તમે બાર સુધી તો ભણ્યા હશો, વલસાડ હશે, વલસાડમાં કયા વિસ્તારમાંથી? વલસાડમાં છે તું? વલસાડ કયા ગામમાંથી?
ના, વાજવડ.
વાજવડ. ક્યાં ભણતો હતો વલસાડ સ્કૂલમાં?
બીએપીએસ અપરામાં.
અબરામાં બીએપીએસ એટલે જય સ્વામિનારાયણ. કેવું રહ્યું અહીંયા? જય સ્વામિનારાયણ કરતાં સારું હતું, મજા આવી, કેવું રહ્યું? કારણ કે તું વર્ષ દોઢ વર્ષ અહીંયા રહ્યો હશે.
ના, મેં ક્રેશ કોર્સમાં આવ્યો હતો.
કેવું રહ્યું અહીંયાનું?
બહુ મજા આવે.
મજા આવી. ચોક્કસ. તો આપ જોઈ રહ્યા છો અલગ અલગ બાળકો છે, અલગ અલગ પ્રકારે અહીંયા અભ્યાસ કર્યો છે અને એ બાળકોમાંથી શ્રેષ્ઠતમ બાળકોને અહીંયા પસંદ કરવામાં આવ્યા અને એ પસંદ થયેલા બાળકોને તાલીમ આપવામાં આવી. હા, તમને એ પણ જણાવી દઉં કે અહીંયા કોઈ પણ એવા બાળકો મેં તમે જોયા, મેં એવરેજ બાળકો જોયા છે, એવરેજ વાલીઓ જોયા. તમે વાલીઓ જુઓ, અહીંયા કોઈ એવા બાળકો નથી કે જે કરોડપતિના બાળકો હોય, જે જે પૈસાવાળા બાળકો હોય. અહીંયા સામાન્ય પરિવાર તમે જુઓ કે ખેત મજૂરી કરનારા પશુપાલકોના બાળકો અહીંયા મૂકવામાં આવ્યા. પૈસાવાળાને તો બધા જ ભણાવશે, પૈસાવાળા માટે તો બધી જ વ્યવસ્થાઓ થઈ શકશે અને નહીં થાય તો પેડ એડમિશન એટલે કે જે મેનેજમેન્ટની કોટાની સીટો છે એમાં પણ એડમિશન લઈને એમના બાળકોને, ડૉક્ટરના બાળકો ડૉક્ટર બની શકે. પણ એક ખેત મજૂરનો બાળક, એક શિક્ષકનો બાળક જ્યારે ડૉક્ટર બનવાની વાત આવે ત્યારે એને કાંઠે ચણા ચડતા હોય છે, કારણ કે મર્યાદિત પગાર હોય છે શિક્ષકોના, મર્યાદિત આવક હોય છે. ત્યારે બાળકને કેમ ભણાવવો અને બાળકને કેમ આગળ લઈ જવો? જો કદાચ જો આ ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન મળી જાય તો બાળકને ઓછી ફીમાં એ ડૉક્ટર થઈ જાય, બાકી કરોડો રૂપિયા ખર્ચવા પડે એટલે એ સપના રોડાઈ જાય. પણ એ સપના સાકાર કરવાનું કામ ડૉક્ટર જીતેન્દ્રભાઈએ કર્યું છે. જીતેન્દ્રભાઈ, કેવો રહ્યો માહોલ ખાસ કરીને? અને તમારું મારું નામ સરખું છે એટલે આપણે સ્ટ્રગલો કરતા હોઈએ છીએ. અહીંયા બહુ સ્ટ્રગલો થઈ હતી, વિવાદ પણ થયા હતા, વિવાદ વચ્ચે પણ તમે લાવ્યા પરિણામ. અમને એમ કે આ વિવાદ એટલે આ વર્ષે તો બેન્ચનું રિઝલ્ટ જ નહીં આવશે, તમે ટેન્શનમાં હતા. ટેન્શન વગર બી કેવી રીતે ભણાવે બાળકોને?
आ, मैं मेरा परिचय दे दूँ, डॉक्टर जितेंद्र कुमार और मैं इस कोचिंग के डायरेक्टर हूँ। और <clears throat> यहाँ जनरली तो मैंने जब चार साल पहले भी यहाँ प्रॉमिस किया था कि मैं यहाँ मतलब ऐसा माहौल क्रिएट करूँगा कि जैसे आपको आ, कोटा उधर नहीं जाना पड़े, और लगभग लगभग मैं उसमें कामयाब भी हो रहा हूँ। शुरू मैं अपना अपना लगभग लगभग चार पाँच साल के अंदर अपना पाँच सौ के करीब बच्चे हैं जो एम बी बी एस में जा रहे हैं, आ, जो ऑलरेडी चले गए, और लगभग हज़ार से लेके बारह सौ के करीब बच्चे, एग्जैक्ट अकाउंट में नहीं बोल पाऊँगा, जो होम्योपैथिक, आयुर्वेदिक और एम बी बी एस के अंदर है बच्चे। तो रिज़ल्ट तो आ, दिन बे दिन हर साल मतलब अच्छा ही आ रहा है, लेकिन इस साल आप सभी लोगों ने सुना भी होगा, काफ़ी यहाँ कोचिंग में मेरे को स्ट्रगल भी करना पड़ा कि मैं एक ऐसा है कि मैं बाहर से हूँ, <laughs> यहाँ क्या कर रहा हूँ, तो वही चीज़ें हैं। लेकिन मैंने मेरे एक ही अहम था कि मैं ऑलरेडी राजस्थान के अंदर क्लास वन ऑफिसर था, वेटनरी ऑफिसर था, गवर्नमेंट जॉब था। इन सब को छोड़ के मैंने ये रास्ता इसलिए चूज़ किया कि मेरा एक्चुअल में ग्रेजुएशन इधर ही हुआ हुआ है। तो मैंने यहाँ काफ़ी चीज़ें ऐसी देखी जो मतलब बच्चों को कुछ लेक हो रहा था, मतलब ऐसा था कि उनको अगर मेरी तरफ से कुछ चीज़ें बच्चों को दिया जाए तो शायद यहाँ बच्चों में दिक्कत नहीं है, यहाँ एक जो एक टीचिंग का जो एक तरीका है शायद उसमें थोड़ा दिक्कत है। तो मैंने आज के चार साल पहले, अब ये पाँचवा साल है, मैंने यहाँ स्टार्ट किया था और दिन पे दिन मेरा स्कोर काफ़ी अच्छा जा रहा है। इस बार मेरे को काफ़ी तरीके से परेशान भी किया गया, लेकिन मैंने मेरे जो अहम था, मेरा बच्चों के साथ जो मेरा लिंक होता है वो बहुत ऐसा एक अपनत्व जैसा लिंक है कि ऐसा नहीं कि मेरे स्टूडेंट है, बस हमेशा यही सोचता हूँ कि मेरे परिवार ही है। और जब आदमी को ये दिमाग में आता है कि परिवार है, अब इस परिवार के लिए क्या करना है, तो जो बड़ा होता है वो यही सोचेगा कि उसका अच्छा होना चाहिए ऐसा। तो बस यही चीज़ है कि मेरे स्टूडेंट चाहे वो गर्ल्स हो चाहे बॉयज़ हो, मैं जनरली गर्ल्स को गुड्डी बोलता हूँ, तो इन दोनों की बात करें चाहे, मतलब मेरा जो कहना है कि ऐसा करना है, तो मेरे स्टूडेंट का सबसे पॉजिटिव पॉइंट ये रहा कि कोई भी बात को मेरे को ऐसा नहीं कि सर ये नहीं करना, जो मैंने कह दिया वो उनके लिए फाइनल। एक सिचुएशन ऐसा भी आया कि कि शायद मेरे को बच्चों को यहाँ से भेज भेजना, यहाँ से कोचिंग से भेजना पड़ सकता था, लेकिन उस टाइम पे मैं मेरे बच्चों के पेरेंट्स को बहुत धन्यवाद देना चाहूँगा कि कुछ मेरे बच्चों के साथ ऐसा भी हुआ कि उनको पीटा गया, एक दो के थोड़ा आई ट्रोमा जैसा हुआ, रिब फ्रैक्चर बच्चों के हुआ, फिर भी इतना कुछ होने के बाद में भी मेरे बच्चों के पेरेंट्स ने मेरे पे बहुत भरोसा दिखाया है कि नहीं सर कहीं नहीं, हम आपके पास ही पढ़ाएंगे ऐसा। और बच्चे जो जिनके साथ इतना अत्याचार हुआ था, जो एक प्रैक्टिकली चीज़ देखा जाए तो एजुकेशन को सभी लोग को सपोर्ट करना चाहिए। और मैं यहाँ इसलिए आया हूँ कि मेरे को एक समाज है, मैंने एक समाज चुना कि इस एरिया में आदिवासी समाज काफ़ी ऐसा है, मतलब एक इन्फीरियर लेवल पे पढ़ाई में कर रखा है। तो मेरा ऐसा ख्वाब था कि मैं इस समाज को बहुत बहुत आगे लेके जाऊं, क्योंकि मेरे को पता है कि जो ये बच्चे कर सकते हैं, है कि नहीं, वो एक ये है कि जो एक अच्छे सिटी में पढ़ने वाला वो बच्चा नहीं कर सकता। तो इस वजह से इन बच्चों को मैंने आज इस लेवल पे पहुंचाया और आज अपने साउथ गुजरात में और बाहर से भी ग्यारह डिस्ट्रिक्ट से यहाँ बच्चे आते हैं और सभी अपना साउथ गुजरात आता है और आजू बाजू के बड़ोदरा वगैरह इधर से भी बच्चे आते हैं। तो ये सारा मेरा स्ट्रगल ऐसा था कि इसमें पेरेंट्स ने मेरा बहुत ही ज़्यादा सपोर्ट दिया कि सर आप कुछ भी रखेंगे आपके पास। ऐसा सिचुएशन होने के बाद में भी वो सारे बच्चे जिनको मारा पीटा गया वो बच्चे भी यहाँ मेरे पास आए और पढ़े। और आज देखो कि मेरा स्कोर ऐसा है कि आज navsari में शायद पहला ऐसा रिजल्ट होगा जो बच्चा एक एम्स में जा रहा हो। तो ये मैंने आपको अभी इन आपने बात भी किया, एक राहुल करके एक बच्चा है जो अपने यहाँ navsari से एम्स में, आज एम्स की तरफ जो अपने इंडिया का सबसे बड़ा इंस्टीट्यूट माना जाता है मेडिकल के अंदर, उसमें सेलेक्ट हो रहा है। और मेरे आइडिया से पिछले साल के कट ऑफ को देखते हुए लगभग लगभग नब्बे से लेकर सौ बच्चों को M B B S government कोटे से मिल जाएगा। ये मेरा एक्सपेक्टेशन है कि शायद इतना हो जाएगा। और ये केवल एम बी बी एस की बात कर रहा हूँ। मेरे पास एक्चुअल में रेगुलर में बच्चे आ, करीब करीब एक सौ सात एक सौ आठ बच्चे थे, तो उनमें से ये बच्चे और एक महीने के लिए तैयारी करने के लिए आए थे लगभग चालीस पैंतालीस बच्चे वो थे। उनमें से भी एक महीने की तैयारी करने में भी कई, जैसे आपने बात भी किया, एक लीज़ा करके गुड़ी है उसके तीन सौ अट्ठानवे आए, और ऐसे एक गुड़ी है जो गवर्नमेंट कॉलेज में जा रहे हैं। एक महीने की तैयारी करके एक ये बच्चे आज गवर्नमेंट कॉलेज की तरफ जा रहे हैं और गुजरात की जो बेस्ट कॉलेज है उसकी तरफ जा रहे हैं। हमारे बच्चों को संभावना ये है कि बीजे मेडिकल कॉलेज वडोदरा, सूरत, ये अपने गुजरात की सबसे टॉप मेडिकल कॉलेज मानी जाती है, उनमें काफ़ी बच्चों का यहाँ से सिलेक्शन होगा। और मैं मेरे स्टूडेंट को भी एक धन्यवाद देना चाहूँगा कि इन्होंने बस मेरी अंगुली पकड़ के चले और जैसा मैंने कहा वैसा किया, और बच्चों के पेरेंट्स ने मेरे पे इतना मतलब एक भरोसा जताया इसके लिए। और मैंने आपको आज के तीन साल चार साल पहले भी यही बात बोली थी कि मेरा कोशिश ये होगा कि मैं यहाँ navsari से वो रिजल्ट दूँ जो जो लोग कोटा से एक डिमांड करते हैं कि ऐसा रिजल्ट आना चाहिए। और मैंने आपको दस साल मांगा था, मेरे चार साल बीत गए, लेकिन ये आने वाले छः साल मैं आपको प्रॉमिस करता हूँ कि यहाँ से बच्चा पक्का मैं एम्स दिल्ली में निकाल दूंगा, जो इंडिया का पहला नंबर का इंस्टीट्यूट है एम्स दिल्ली। और अब मेरे पास छः साल बचे हैं, तो मैं प्रॉमिस करता हूँ navsari को इस चीज़ से मैं ज़रूर आनंदित करूँगा कि यहाँ से बच्चा एम्स दिल्ली में स्टडी करे। और आपको धन्यवाद, thank you.
તો આપને જોયું તમે કે નવસારીમાં ધૂની ધખાવીને ડૉક્ટર જીતેન્દ્ર કુમાવત બેઠા છે અને એમને અહીંયા એક આખું શિક્ષણનું નવું આયામ ઊભું કર્યું છે. મેં ચાર વર્ષ પહેલાં જ્યારે પહેલું એમનું ઇન્ટરવ્યૂ કર્યું હતું ત્યારે પણ મને એવું કહેવામાં આવ્યું હતું, ત્યારે મને એવું લાગતું હતું કે કદાચ ઓકે કોઈ માણસ ઇન્સ્ટિટ્યૂટ કરે છે અને જાહેરાત માટે વાત કરતા હશે, પરંતુ આજે પાંચમા વર્ષે આપણે કહી શકીએ કે સોથી વધુ બાળકો જ્યારે મેડિકલ ક્ષેત્રે અહીંયાથી અભ્યાસ કરીને પ્રવેશ મેળવતા હોય અને ખાસ કરીને એ પણ ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં, તો ચોક્કસ એમાં દમ છે. અને આ દમ માટે સક્ષમ એકેડેમીના તમામ જે મેમ્બર્સ છે એમને પણ આપણે અભિનંદન આપીએ. અહીંયા જે બાળકો ઉપસ્થિત છે, વાલીઓ છે, એમને પણ અભિનંદન આપીએ. અને તમારી અડોશ પડોશમાં પણ જો અથવા તો તમારા બાળકો પણ જો મેડિકલ ક્ષેત્રે અથવા તો એન્જિનિયરિંગ ક્ષેત્રે આગળ વધવા માંગતા હોય તો ચોક્કસ સક્ષમ એકેડેમીમાં તમે તમારા બાળકને મૂકી શકો. ઘરે જ ગંગા આવી છે. ચોક્કસ કોટા, રાજસ્થાનના કોટા આ માટે ફેમસ છે. દિલ્હી, પૂના જવાની વાત આવે છે, એના કરતાં ઘેર બેઠા ગંગા આવી છે, તો એમાં જ આપણે અભ્યાસ કરાવીને બાળકને ચોક્કસ પરિણામલક્ષી બનાવીએ એવી અપેક્ષા સાથે જોતા રહો આ જ રીતે navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.